ડીસામાં વહેલી સવારે રાજમંદિર ચોકડી આગળ ટ્રક અને ડમ્પર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. ડીસા, ઓગણત્રીસ મે. આજે વહેલી સવારે ડીસાના રાજમંદિર ચોકડી નજીક એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં પાલનપુર હાઈવે તરફથી આવી રહેલી ઠંડા પીણાના ભરેલી ટ્રક આરજે ઓગણીસ જીએફ ચોરાણું છ્યાસી ફાલુદી તરફ જઈ રહી હતી, ત્યારે પાટણ હાઈવે તરફથી પૂર ઝડપે આવી રહેલા ડમ્પરે સામેથી ટક્કર મારી હતી. આ ઘટના સવારે લગભગ સાત વાગે થઈ હતી. આ ટક્કર એટલી ભારે હતી કે ટ્રકનો પાટો, એન્જિન અને એક્સલ રોડ અલગ પડી ગયા હતા. ઘટનાના કારણે ટ્રક ગંભીર રીતે નુકસાનગ્રસ્ત બની હતી. ઘટનાને અંજામ આપી ડમ્પર ચાલક પૂર ઝડપે ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં ટ્રક ડ્રાઈવર તથા બે કંડક્ટરોને આબાદ બચાવ થયો હતો. સદનસીબે કોઈ પણ જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે વાહનના ભારે નુકસાનથી ટ્રાફિકમાં વધારો થયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. અકસ્માતને પગલે ડીસા પાલનપુર અને પાટણ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેમાં ટ્રાફિક દૂર કરવા તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ હતી. માર્ગ પર વેરવિખેર થયેલા સામાનને સાઈડમાં ગોઠવીને ટ્રાફિક ખોલવાનો પ્રયાસ કરાયો હતો. રિપોર્ટર જીતેન્દ્ર લોધાની સાથે જોતા રહો સમાચાર, bureau report, central Bharat news.